બાવળના ઝાડ પર સુગરી માળો બાંધી રહેતી હતી. માળો એવો કળાથી બાંધેલો કે ચોમાસામાં પાણીનું ટીપુંયે પડે નહીં, શિયાળામાં પવન અને ઉનાળામાં ગરમી લાગે નહીં. ચોમાસાના દિવસોમાં કેટલાક વાંદરા પલળીને ધ્રૂજતા ધ્રૂજતા આવી પહોંચ્યા. તેમાંના એક વાંદરાને સુગરીએ ઝાડ નીચે ટાઢમાં ધ્રૂજતો જોયો. સાથે તેના બચ્ચા પણ હતા. તેમના દાંત પણ ટાઢથી કડકડતા હતા અને બીજા વાંદરા ઝાડ નીચે રમતા હતા. વાંદરાની આવી દશા જોઈ સુગરી બોલી,
ભાઈ, નાના પક્ષીઓ માળો બનાવે છે અને કેટલાંક પ્રાણીઓ ગુફામાં રહે છે. તારે તો હાથ છે, ઘર બનાવી તેમાં રહે.
નાની સુગરીની શિખામણ સાંભળી વાંદરો હસવા લાગ્યો. હસતા હસતા કહે,
તને મારી કેમ ચિંતા છે?
સુગરી કહે,
વાંદરાભાઈ, તમે ટાઢથી ધ્રુજો છો ને તમારા બચ્ચા પણ ઠરે નહીં એટલે કહું છું.
આ સાંભળીને વાંદરાભાઈ વિચારમાં પડી ગયા. તેમણે મનોમન નક્કી કર્યું કે સુગરીની વાત સાચી છે, મારે પણ ઘર બનાવવું જોઈએ.